દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં મેઘરાજા મહેરબાન. ખંભાળિયા શહેરમાં આજે તારીખ 16/6/2024ના રોજ બપોરે 12થી 5 વાગ્યા સુધીમાં 9 ઇંચ વરસાદ નોંધાયો છે. લોકો અને ખેડૂતો ખુશહાલ થઈ ગયા છે અને લોકોને ગરમીથી રાહત મળી હતી. શહેરના મુખ્ય માર્ગો જેમ કે નગર ગેટ, રેલવે સ્ટેશન, ચાર રસ્તા, કુંભારવાડો, એસટી બસ સ્ટેશન રોડ, પાણી પુરવઠા ઓફિસ પાસેના રોડ, આ તમામ જાહેર માર્ગો પર વરસાદના પાણી ગોઠણસમા ભરાયા હતા. રિપોર્ટર ઉપેન્દ્ર ઘાવડા સાથે કેમેરામેન નૈતિક ઘાવડા, જામ ખંભાળિયા.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયામાં મેઘરાજાએ આજ રોજ જોરદાર ધમાકેદાર એન્ટ્રી કરેલી હતી. બપોરે 12થી 5 વાગ્યા સુધીમાં 9 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો અને સ્થાનિક લોકોમાં અને ખેડૂતોમાં ખુશખુશાલ જોવા મળેલા હતા અને લોકોને ગરમીથી પણ રાહત મળી હતી. ખંભાળિયા શહેરના મુખ્ય માર્ગો જેમ કે મિલન ચાર રસ્તા, રેલવે સ્ટેશન, નગર ગેટ, કુંભારવાડો, એસટી બસ સ્ટેશન રોડ, પાણી પુરવઠાની ઓફિસ પાસેનો રોડ, આ તમામ માર્ગો પર વરસાદના પાણી ભરાયા હતા. જામખંભાળિયાથી કેમેરામેન નૈતિક ગાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ગાવડા.